મારું નામ બાલુભાઈ ત્રાડા છે. હું મેંદરડા તાલુકાના મીઠાપુર ગામના સરપંચ તરીકે હાલ હું ફરજ બજાવું છું. અત્યારે મેંદરડા તાલુકાનું મીઠાપુર ગામ મગફળી તેમજ ઘઉં અને ચણાના વાવેતરમાં અગ્રીમ સ્થાન ધરાવે છે. જુનાગઢ જિલ્લાનું મગફળીમાં સારામાં સારું ઉત્પાદન કરતું ગામ હોવાથી અહીંયા કેટલીક સુવિધાનો અભાવ રહેલો છે. રોડ રસ્તા તેમજ લાઉડ સ્પીકરથી આ ગામને, સીસીટીવી કેમેરાથી આ ગામને સજ્જ કરવાની મારી જવાબદારી હોય તો અત્યારે આવી બધી સરકાર પાસે મારી ડિમાન્ડો મૂકેલી છે, પણ હાલ હજી મને કશી ડિમાન્ડમાં પૂર્તિ કરાઈ નથી. તેમજ આ ગામની અંદર લોકો ખૂબ જ શાંતિથી તેમજ સુમેળથી રહેતા હોય. અમુક લોકોને, શબ્દ ભૂલાઈ ગયો ભાઈ.